નમસ્કાર સાથી મિત્રો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં અતિ ભારે વરસાદ થયેલો. તો વરસાદના લીધે જે પણ પાકનું નુકસાન થયું છે અને જે પણ ખેડૂતોના ખેતરોમાં નુકસાન થયું છે, પાક ધોવાઈ ગયો છે, ખેતર પાણીથી ભરેલા છે, એમને એ ખેડૂતોને સહાય ચૂકવવા માટે રાજ્ય સરકારે જાહેરાત કરી દીધી છે. તો કોને કેટલી સહાય મળશે, હેક્ટર દીઠ કેટલી મળશે, સાથે કેટલા રૂપિયા તમારા ખાતામાં જમીન ધોવાણના જમા થશે, તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે ભારે વરસાદ થયો એના લીધે કુલ 5 તાલુકા કયા, કુલ 5 જિલ્લા, બરાબર, તાલુકા 18 અને 800 ગામ. તો 5 જિલ્લા કયા છે? તો એક જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને બીજી ઓક્ટોબરે વાવ થરાદ જે જાહેર થયો છે એ. તો 5 જિલ્લાના કુલ 18 તાલુકાઓમાં અને એના 800 ગામોમાં સહાય ચૂકવવાની થાય છે. તો આ જે સહાય છે તો જે જ્યાં પાક ધોવાણ થયું છે એમને જ મળશે. તે ઉપરાંત જે ચોમાસું વાવેતર હતું એમાં દિવેલા એટલે કે એરંડા છે, પછી ઘાસચારો એટલે કે જુવાર અને બાજરી જે વાવેતર કર્યું એ, મગફળી, કપાસ છે, શાકભાજી છે, કઠોળ છે અને બહુ વર્ષાયુ જે દાડમ હોય છે એટલે કે વાર્ષિક સિઝનમાં જે દાડમ લેવાય છે, તો આ પાકોને નુકસાન થયું છે. તો આટલા પાકો માટે આ જે પાક ધોવાણ છે જાહેર કરેલું છે. તો જે 5 જિલ્લાના 18 તાલુકાઓ છે એના માટે કુલ 947 કરોડની જાહેરાત કરવામાં આવેલી છે. તો સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ, બરાબર, એસડીઆરએફનો મતલબ છે આપદા વ્યવસ્થાપનમાં મદદ મળી રહે એના માટેનું ફંડ, બરાબર. તો 947 કરોડ ગુજરાત સરકાર છે એ આપશે. તો કુલ આ જે 5 જિલ્લા છે, 18 તાલુકા છે, 800 ગામ છે, તો એ બધા માટે 947 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવેલું છે. હવે જે વાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર છે તો ત્યાં વારંવાર પાણી ભરાવાના લીધે એમના ખેતરોને જે છે એમાં નદીમાં જેમ પૂર આવે છે એમ ખેતરો ભરાઈ જાય છે અને લાંબા સમય સુધી પાણી ભરાવાના લીધે એક તો રહેઠાણમાં મુશ્કેલી પડે છે અને બીજું જે સિઝન હોય છે એ પણ લઈ શકતા નથી. તો એના માટે સરકારે એક નવો ફ્લડ મિટિગેશન મેજર્સ તરીકે એક સ્પેશિયલ પ્રોજેક્ટ જાહેર કર્યો છે. એટલે કે આ જે પૂર છે એને ઘટાડવા માટે ઉપાય રૂપે એક પ્રોજેક્ટ જાહેર કર્યો છે. તો આ જે પ્રોજેક્ટ છે એના માટે 2500 કરોડ આપવામાં આવ્યા છે. એનો મતલબ એ છે કે આ પાણીના નિકાલ માટે સરકાર છે એ કંઈક વ્યવસ્થા કરશે. સાથે આવી જ્યારે પણ આપદા આવે છે તો એના માટે સાધનો લાવવાના છે, એટલે કે તાત્કાલિક બચાવી શકાય તો પાણીના નાળા મૂકશે, સાથે ઢાળ એ રીતના રજૂ કરશે કે આ જે પાણીનો છે કાયમી નિકાલ થાય અને ખેડૂતોને નુકસાન ના થાય. તો એના માટે 2500 કરોડની જાહેરાત પણ કરવામાં આવી છે. તો અલગ અલગ ગામો અને ખેતરની જે જમીનમાં જ્યાં બગાડ થાય છે ત્યાં લાગુ કરાશે.
હવે રાજ્ય સરકારે પાક નુકસાન માટે જે સહાયના ધોરણો છે એની આપણે વાત કરી લઈએ તો આમાં કુલ ત્રણ અલગ અલગ સહાયના ધોરણો છે. તો જ્યાં 33% કે તેથી વધુ નુકસાન હોય અને બિન પિયત હોય, બરાબર, તમારા જે ઉતારા જમીનમાં હોય છે એમાં ઉતારામાં તમારી પિયત જમીન છે કે બિન પિયત છે એ બધું લખેલું જ હોય છે. તો જ્યાં તમારે 33%થી વધારે નુકસાન હોય પરંતુ જમીન તમારી બિન પિયત હોય તો આવી બિન પિયત જમીનમાં તમે વાવેતર કર્યું હોય તો પ્રતિ હેક્ટર 12,000 રૂપિયા મળશે ને વધારેમાં વધારે 24,000 રૂપિયા મળશે, બરાબર. તો એક ખેડૂત જે બિન પિયત જમીન ધરાવે છે અને ત્યાં વાવેતર કર્યું છે તો વધારેમાં વધારે કેટલા હજાર રૂપિયા મળશે? તો કે 24,000 રૂપિયા મળશે, બરાબર. કેટલા? તો કે 24,000, બરાબર. એમાં એક હેક્ટર જમીન હોય તો 12,000 જ મળશે, પરંતુ 2 હેક્ટર જમીન છે 24,000. હવે 2 હેક્ટર કરતાં વધારે જમીન હોય તો પણ 24,000 મળશે, એટલે કે વધારેમાં વધારે 24,000 મળવા પાત્ર છે. હવે આપણે બીજા ખેડૂતની વાત કરી લઈએ તો જ્યાં પિયત જમીન છે, એટલે કે પિયત વારંવાર લેતા હોય છે, તો 33%થી વધારે નુકસાન હોય, 33%થી તો ખેતર છે એમાં 33%નો મતલબ છે ત્રીજા ભાગનો બગાડ હોય, બરાબર. બે ભાગનું જે ખેતી છે એનું વાવેતરમાં બગાડ ના થયો પણ ત્રીજા ભાગનું નુકસાન હોય તો એવા ખેડૂતોને 22,000 મળશે, એટલે કે એક હેક્ટરના 22, વધારેમાં વધારે 2 હેક્ટરના મળવા પાત્ર છે, એટલે કે કુલ 44,000 રૂપિયા મળશે. તો જેને બિન પિયતમાં મળે છે એને પિયતમાં ન મળે અને જેને પિયતમાં મળે છે એને બિન પિયતમાં ન મળે. એટલે કે જે પિયત તરીકે તમારા ઉતારામાં દર્શાવેલી છે અને અત્યારે તમે વાવેતર કર્યું હોય, પિયત કર્યું હોય તો તમને 44,000 રૂપિયા મળશે. એ પણ ક્યારે? 2 હેક્ટર જમીન હોય તો, એક હોય તો 22 મળશે, 2 હેક્ટર હોય તો 44,000, 4 હેક્ટર હોય, 5 હોય, 6 હોય તો પણ 44,000, બરાબર, એનાથી વધારે મળશે નહીં. હવે બાગાયતી પાકોની વાત કરીએ અને 33%થી વધારે નુકસાન થયું એટલે કે દાડમ, પપૈયા આવા કોઈ પાક હોય તો એમાં તમને વધારેમાં વધારે 27,500 એક હેક્ટરના મળશે ને 2 હેક્ટરમાં આવું તમારું વાવેતર થયેલું હોય તો એના ડબલ એટલે કે 55,000 રૂપિયા મળશે. તો બાગાયતી પાકમાં આટલા મળવા પાત્ર છે. હવે આ ઉપરાંત વાવ થરાદ પાટણ જિલ્લામાં ભારે વરસાદના લીધે હજુ અમુક ખેતર એવા છે કે ત્યાં હજુ પણ પાણી ભરાયેલું છે ને એના લીધે ખેડૂતોને જે આવનાર વાવેતર છે, શિયાળુ વાવેતર, એ પણ એ કરી શકે એમ નથી. તો એના લીધે રાજ્ય સરકાર એમને મદદ કરવા માંગે છે અને આવા જે પણ ખેડૂતો છે હજુ પણ પાણી ભરાયેલું છે તો એવા ખેડૂતોને પ્રતિ હેક્ટર 20,000 મળશે ને વધારેમાં વધારે આવા ખેડૂતોને 40,000 આપવામાં આવશે. તો આ જે નુકસાની છે એમાં વધારાના 40,000 હજુ પણ પાણી ભરાયેલું છે એવા ખેડૂતોને મળશે. તો 44 પહેલાં અને 40 આ, તો આ રીતે 88,000 જેટલા જે રૂપિયા છે એ 84,000 જેટલા મળી શકે છે. 40 ને 44, 84,000 સુધી એક ખેડૂતને મળી શકે છે. પણ જે હજુ સુધી પાણી નથી ભરાયેલું એમને 44,000 મળશે. અને જેમની જમીન બિનપિયત તરીકે દર્શાવેલી છે તો એવા ખેડૂતોને 12 12 24,000 મળશે, બરાબર. તો આટલું પાક ધોવાણ જાહેર કરેલું છે. તો આપ સૌનો આભાર. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. સાથે આ જે પાક ધોવાણ છે એના સર્વે થઈ ગયા છે, તો કયા ગામમાં સર્વે થયા છે એ તમે બધા જાણો છો. હવે આ પાક ધોવાણ છે ટૂંક સમયમાં જાહેર કરશે. કઈ રીતે જાહેર કરશે? તો તમારું જનધન જે ખાતું હોય છે એનો મતલબ છે કે તમારો મોબાઈલ, આધાર કાર્ડ અને બેન્કિંગ ખાતું જોડેલા હોય, ત્રણે કનેક્ટ હોય, ત્યાં જમા થતા હોય છે. ભૂતકાળમાં પણ આ રીતે તમારામાં સહાય જમા થઈ છે. તો જે પણ બેંકનું ખાતું તમે આપશો એમાં રાજ્ય સરકાર જે છે તમારા ખાતામાં સીધા ડીબીટીથી જમા કરશે. તો આપ સૌનો આભાર. Thank you very much.